નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમિતાભ બચ્ચન જયા બચ્ચનની જોડી તેમના લગ્ન પછીથી પણ ઉદાહરણ તરીકે ટાંકવામાં આવે છે. બંને લગ્ન પછી પણ ઘણી હિટ ફિલ્મોમાં કામ કર્યું છે. અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન તેમના લગ્ન પહેલા પણ ઘણી હિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. બાવન વર્ષ પછી પણ આજ સુધી બંને વચ્ચે કોઈ વિવાદ થયો નથી, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે આ લગ્ન આજ સુધી એક શરત પર આધારિત છે. અમિતાભ અને જયાના લગ્ન ત્રણ જૂન ઓગણીસો તોતેરના રોજ થયા હતા. બંનેને બે બાળકો છે, પુત્રી શ્વેતા અને અભિષેક બચ્ચન. આ દંપતી હજુ પણ દર્શકોમાં ખૂબ જ લોકપ્રિય છે. જો કે તમને જાણીને આશ્ચર્ય થશે કે અમિતાભે જયા સામે લગ્ન કરવા માટે એક શરત મૂકી હતી. જયા બચ્ચન પણ લગ્ન પછીથી તે શરતને પૂર્ણ સમર્પણ સાથે પૂર્ણ કરી રહ્યા છે. આ વાત ખુદ જયાએ જાહેર કરી હતી. જ્યારે અમિતાભ અને જયાના લગ્ન થયા ત્યારે બિગ બીએ જયા સામે એક શરત મૂકી હતી કે લગ્ન પછી ઓછું કામ કરશે, તે પસંદગીના પ્રોજેક્ટ પર જ કામ કરશે અને સારા લોકો સાથે જ કામ કરશે. જયાએ પણ અમિતાભની વાતનું સન્માન કર્યું અને શરત સ્વીકારી હતી. લગ્ન પછી અમિતાભ હિટ ફિલ્મોમાં કામ કરતા રહ્યા ત્યારે જયાએ પરિવાર અને બાળકોની સંભાળ રાખવાનું શરૂ કર્યું.